કે એક શિક્ષક માટે સૌથી મોટી પૂંજી હોય તો તે છે વિદ્યાર્થીઓ સાથેની આત્મીયતા. પોતાની પાસે અભ્યાસ કરતા બાળકોનો ઉછેર એક માતા બનીને કરે ત્યારે બાળકોને પણ તેમની સાથે લાગણી બંધાતી હોય છે. જેમ એક માતા પોતાના બાળક માટે સારું નરસું વિચારે, તેમ એક સાચો શિક્ષક પણ પોતાના વિદ્યાર્થીના સારા નરસાનો વિચાર કરતો હોય છે. બાળકોને શિક્ષક સાથે કેટલી આત્મીયતા બંધાઈ જતી હોય છે તેનું ઉદાહરણ અમરેલીના મિતિયાળા ગામની પ્રાથમિક શાળામાં જોવા મળ્યું. શિક્ષક રાઘવ કચકિયાની બદલી વિદ્યાર્થીઓ જીરવી ન શક્યા અને ચોધાર આંસુએ રડી પડ્યા. પોતાના વાલા શિક્ષક સાથે હવે ભણવા નહીં મળે તે વિચારીને જ બાળકોના હૃદય ભરાવી આવ્યા. શિક્ષકે પોતાના બાળકો માટે પોતાનું ઉર્ફે નામ પણ રઘુ રમકડું રાખ્યું. અનેક એવોર્ડ વિજેતા શિક્ષક બાળકોનો પ્રેમ જોઈને તેઓ પણ રડી પડ્યા. મિતિયાળાથી વતન માંડવડા બદલી થતા આ ભાવપૂર્ણ દ્રશ્ય સર્જાયું. શિક્ષક રાઘવ કચકિયાએ જ્ઞાન સાથે ગમ્મત આપવાની આગવી કળાથી શિક્ષણની નવી કેડી કંડારી છે. ગ્રામજનોએ પણ શિક્ષકને ઘોડા પર બેસાડીને વિદાય આપી. ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર દેવો મહેશ્વરા, અર્થાત ગુરુ જ બ્રહ્મા છે, ગુરુ જ વિષ્ણુ છે અને ગુરુ જ મહાદેવ છે. એક બાળકને જીવનની યોગ્ય દિશા ચૂંધનાર એટલે ગુરુ. જો તમને યોગ્ય ગુરુ મળી જાય તો તમે સફળતાના અનેક શિખરો સર કરી શકો. પણ 21મી સદી છે, ઓનલાઈન શિક્ષણનો જમાનો, તેવામાં વિદ્યાર્થીઓના જીવનમાં શિક્ષકોનું મૂલ્ય ઘટતું જઈ રહ્યું છે. પણ સુરેન્દ્રનગરના ઝેજરી ગામમાં વિપરીત દ્રશ્યો જોવા મળ્યા, જ્યાં સરકારી શાળામાં એક શિક્ષક શાબુદ્દીન ખાનજી દલુભા મલિકની બદલી થઈ નાવિયાણી ગામે અને પોતાના વાલા શિક્ષકની બદલીના સમાચાર મળતા જ વિદ્યાર્થીઓ ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યા. કેટલા નિષ્ઠાવાન હશે આ શિક્ષક કે વિદ્યાર્થીઓને આટલી લાગણી જોડાયેલી છે કે એ હવે વિચાર માત્રથી તેઓ તેમને અભ્યાસ નહીં કરાવે. આ વિદ્યાર્થીઓ હિપકે ચડ્યા છે, જે જોઈને સૌની આંખોના ખૂણા ભીના થઈ ગયા. શિક્ષકની ભલે પોતાના વતનની નજીક બદલી થઈ છે, પરંતુ પોતાના વાલા વિદ્યાર્થીઓથી દૂર થવાનું દર્દ આ દ્રશ્યોમાં સ્પષ્ટ દેખાય છે.
તો બદલી તો બધા તમે ભણી જાશો, જવું પડશે ને ખવડાવે.